ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
તમે ગો આ તો બાજુમાં તો ઢેસણમાં.
હાય હાય હાય, હવે તો કલાકારને ફાજલ કરી યાર.
હા, હું નાચો આવ્યો તો તમે બંધ કરી દીધું તમે.
હા, આ વધરાન ચોલે ના હાવ.
પણ ઉપર પડવાનું.
હા,
વધરાન ચોલે ના, પેલો કલાકાર ઉપર પડ્યો,
કલાકાર નાહી ગયો.
ઉપર પડ્યો વધરો.
અહીં બે રહ્યો, પછી નાચવા જજો. તમે નતું કયું નાચવા જવાનું?
તમારે એને ઝાલીને બેસી રહેવાનું કે ના કઈ એને જવું હોય ને તો તમારે ઘર લઈને જવાનું. આ ચાકના ઉપર પડશે તમને, છોકરા ઉપર પડશે તો.
પણ એમને નાચવાનો બહુ શોખ હ.
નાચવાનો શોખ પણ એમને તમારે હંગાત લઈને ઊભું થવું પડે.
હા,
હંગાત લઈને ઊભું થવું પડે.
હારું, પછી ઉભો થાય.
આ પેલું ભોળા થાય જો જો અથરો.
હારું,
હા, ના ચોહી દીધો.
શું કે? હા હા, નાચવા ઉભા થજો. નાચવા ને? હોવ. હા, થઈ જવું. હારું, થઈ જજો. હા.
જો બચ્ચે બે હાડે પેલા વધરાન તો.
હાલો હાલો,
પાડ દીધો.
એવું છે?
હોતા.
હા, હાલ કલાકાર બને એમાં વાત નહીં, બોલો.
આ પાડ દીધો, પેલો વાદરો આવ્યો ને.
પાડી દીધો પછી શું કરવાનું?
જબરું વાજ્યું
હે રોમ રનો જોરે વાળા, મન નોકર રાખો ના, એ નોકર રાખો ના, તમારું મન ચાકર રાખો ના.
વાજ્યું તો નહીં ને?
રોમ રનો જોરે વાળા, મન નોકર રાખો ના.
હલો હલો,
એ પેલો લીલા ગોડી લવારો ફોન શેરી રે આવર, એ તો માતા મિલણ દેના બાદ શેરી રે. પેલો લીલા ગોડી લવારો ફોન શેરી રે આવર, પેલો લીલા ગોડી.
આ તો કલાકાર લ્યો.
શું થયું?
અલ્યા
અલ્યા યાર, ભજન નો ખરો તાલ આવે ને તમે ફજેતી કઈ નાખો.
કલાકાર નથી યાર, નવરા કઈ નાખતી યાર.
અલ્યા કલાકાર.
વાંધો એમ કરો, બોધી રાખો નહીં.
આવો ધ્રુવ ભજન બંધ રખાય એવું મને લાગે.
હા,
ખરી મજા આવી હતી, બોલો.
ખરી મોસમ બગાડી યાર.
હા ના ભાઈ, આપણે તો કાર
હા હા, પેલા
કોણ હંગાત લઈને આવ્યો? આ હું નાચવા ઉભો થયો પણ આ બધું આવી ગયું.
ભાઈ. આ ઓર્ડરમાં ના આવે.
ના ભાઈ યાર, આ તો આપડે પગ બગ ભાજ્યા તો શું કરવાનું?
ચમ ના આવાય? ચમ ગોમ ખરાબ હે મારું?
ખરાબ બધા ના.
ખરાબ તો નહીં યાર, પણ મોહન ખરાબ
આવું અધરાતે ભજન ના આવે.
પછી શું થયું? તમે યાર જ્યાં કશું કહેતા નહીં.
હા, હરિયાળા હું બેસ જાઉં મારી જગ્યાએ.
અરે
લ્યા, મારી નાખશે આ હો ને.
અલ્યા મારશો ને.
તો ખભો તોડી નાખ્યો મારો.
હવે આમ બેલ થઈ ગયો.
હા, હવે અમે થઈ ગયા. બે તો કમ્પ્લીટ જગ્યાએ બિહાર દઈએ.
એવું એમ?
હા હા, આપણે તો કલાકારના જોડે તમે.
ઉપર પર પર કરવા જો હોય તો
બે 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 કલાકારના જોડે બી આના તમે હો.
હા બે હો.
કલાકારના જોડે બે હારે પણ મારશો ના તો અમે મારે તો આવો
હા હા, નહીં મારતા, એ તો અમારા ગામનો પ્રેમ હે હો.
જો છોકરો એ.
પ્રેમ હોય.
હા,
હા, ને આપણે તો કલાકારના જોડે બેઠે ને, આમ મોટું પદ કહેવાય કલાકારનું, એટલે બેસી દઈએ આપડે તો. કલાકાર.
એમાં મનડો મોયો મારવાડમાં મનડો મોયો,
આ વાંધો છો ને ગયો વળી હવે.
મારવાડમાં મનડો મોયો, કમલેશ ભાઈ મારવાડમાં મનડો મોયો.
ભાઈ ભાઈ
તો હું જબરો છું.
હા,
અલ્યા તમારો અવાજ તો
સુરભા, તમે કલાકાર બની જાય ને?
મોજ લાવી દેવાનો તમે.
અલે આ તો આપણે તો ગઈએ.
મોજ મોજ.
હા, પેલા કલાકાર કરતી જબરો અવાજ.
સારું ભજન ગાવ ને મોજ આવે એવું.
સારું ગાવું એવું એમ ને?
હવ ખખડાઈ નાખે ખારું ભજન.
હારું હારું હેડો.
આ છોકરો બેસી રહ્યો તો ફમ ફમ નાચતો ના હોય ગાડી.
એવું એમ ને?
હવ
હવ
આ શેઠો પહેરો નેહરી જાય અમારે, એવું મન થઈ જાય યાર.
વાહ,
એવું ગાવાનું વિચારવા દો તમને.
ગાવ તો પેલોના ભજન ગાય એટલે
આ બિચારો હોતું એ કલાકાર તો
એટલે કલાકારને વિચારવાનું ના હોય
અમે કલાકાર નહીં ભાઈ, આ તો અમે ગામડાના દેશી છે.
પેલોના કાકા ભજન ગાય
એવું એમ ને.
હા
એટલે ફરતે જોવા આવે.
કાકા તમે પતંગ ગો મસ્તક
હા,
ધોતી બોતી તો પહેરાય ફાટે ના કે ભૂલ પડશો.
ના પડો.
તો ભરાય ના એમ મોમો
એટલે આટલી વખત.
હા,
હા હા,
જોજો.
નાચતે વખતે કોને બોને ભરાય ના તો એમ કે હે.
ના ભરાય.
હા,
હા
તમે બિહારા લેતા ગતિ એવું લાગે. પેલો 2000 તો તમે લે ખાતી વધારે તમે લે માગો.
એ પડી ગયો પાછળ, પાછળ પેલા ખંડોલામાં પડી ગયો.
અહીં ખોટું અને વાંધો કર
ના, ચાલુ કરો.
કરો.
Hello start. હે ગુલાબના ફૂલ જેવું જીવન છે આપણું, પલમાં કરમઈ જાશે રે આ જીવનમાં. હે ગુલાબના ફૂલ જેવું જીવન છે આપણું, પલમાં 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 કરમાઈ જાશે રે આ જીવનમાં.
પૈસા છૂટા નહીં લાવે ને કલાકાર બહુ હમણાં પર ચાલો.
અલ્યા, મારી નાખે.
એટલે આ વધારે તો ભજન કરી
આ કઈ કરો લ્યા. તો કઈ કલાકાર
અલે ઉભા રહો, ઉભા.
શું ને
ઓને ઊંચો કરીને ઓને ચોક નાખે એમ કહું.
પેલા કેમ કલાકાર કરીને બેહાડી ના, વાંધરો ભણે ગુમાતા તૂટલું બતાવે.
પણ હો આભરા તો ખરા.
તમારે તૂટી ગયું હોય. હું શું કહું, ઓને ઊંચો કરીને પેલા ખાડામાં નાખે.
પેલા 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 2000 કઈ મિલ્યા.
હો મારી વાત હવે.
પેલા 2000 જશે ને, એ 2000 જશે ને એટલે આવે એના માટે જતો એ વાંધો.
એન પોતે જતો રહેશે.
બે હેરાન કહીએ તને ઘેર બોલાયો કઈ એમ કહીએ.
ઓ
લગતા વાંધરા પણ ભજનમાં આવતા છે લેવા છે.
બરોબર.
હો મારી વાત હવે. પેલા કે કલાકાર કરીને બેહાડી ના આવે તો આ તો કઈ વાગતું નતું.
ચી હતા તો અમીર વાળા વાળા
બે જો એ તો બે જવાની હતા, તું ડોહા તો કાકડો તો ખબર નહીં.
કોણ કઈ આટલો આબો કરે હવે? અવરો અવરો ચો આટલો આબો કરે હવે?
આમ કે તો તમારે મને
તે હું આ માયક અહીં ગાડી મેલું ને પેલોને કહું કે તમને ઘેર બોલાવો કે
અને મને તો મારે ખરો.
હવ જાઓ.
ફોન આવ્યો કે
હવ હવે વધારે લીધા એટલે પેલો બહાર કાઢો ને
કઈ દે ચાલો. અહીંયા કડાપો લઈને જાય એમ કે
મને કે ભજનમાં મજા નહીં આવે યાર
તમે હા
ભજન ગાવું તમારે?
પા.
આવો અધરો કડાપો લઈને જાવ કઈ
ભજન ગાવું એટલે ગાવ. માઇક પકડાયું હાથમાં, ગાવ.
જાઓ
માઇક ગયું.
આ તો થોડી હ એવું લાગે.
માથા નેઠો કરો.
હલો, હા એવું એમ ને? સારું સારું, મોકલું હેડો.
છ જણા અહીં પેલો બે જાય તો
હા મોકલું. તમારો ફોન આવ્યો ઘેરથી?
હા,
તમારો ફોન આવ્યો ઘેરથી કો?
ફોન નહીં લાવ્યો.
મારામાં આવ્યો ભેંસ છૂટી હે, ઘેર બોલાવે તમને.
કોની ચોરી થઈ?
છૂટી હે ભેંસ તમારી.
મારી?
હોવે તે તમને ઘેર બોલાવે હ.
જાઉં.
હા તે પેલો પા લેતા જજો ને કે ચોક અંધારામાં પા પડશે.
ના, અરે રવા દો ને અમને.
ના ચોક પડશે પડશે તો પાછા રાતે કોણ મેલવા આવે? તમે લેતા તો જોડે જોડે.
એ તો બે છોકરાને મોકલું યાર હું.
ના લેતા તો એમ કહું.
લેતા તો હંગત હંગત પાછા આવે ના પાછા.
હવ લઈ જાઓ.
ભા
રવા દો ને.
પછી તમારે આવવું હોય તો એમને મેલીને આવજો એમ કહું, પાછા બેસ બેસ બોધીને આવો.
આ તો જવા દો, હું જતો રે વાડે.
ચોક વાડમાં ગોથા મારશે જો ના.
તને તને દેખાતું નહીં, તું ચો જઈ લે.
અરે
હા,
હા, ચો જઈ.
એ તો જોઈ જો આઈ જો અમારો હું આમ
એ તો જય વાટે.
અવાજ નહીં વપરાતો તને.
હા, એ તો હોય ને જતો રે.
લો માઇક લાવો, કલાકાર ના લે લો કલાકાર.
આ વચ્ચે કલાકાર નો કરવાની
આ બાજુ આવી તો તમે ઉભા થઈ લડા. હવે અમે થાકે.
લે આ ઘર તો ખરો, પણ અમારા
જાઓ પેલા જાય.
હે
હો
કલાકારને વગાડ્યું હતું.
પણ તો સાહેબ આવવાનો પેલો તો હું તું નહીં પણ
હા એ તો હવે હમણાં તો કાઢી મેલ લે.
આવું ભજન સાઈડે બે હોમ.
એટલે એને નાખું છે લ્યા. આ બાજુ
ઓય, આપણે મિલ લે, તમે મિલ લેવો પાછો.
હા
ત્યાં મિલ લેવો ના, આપણે મિલ લે.
ઓ છોકરા પેલા બે હાર હરખા
બે
આ બેસજો હેડો.
અરે ફરી ના બે હો પા.
ના બે આવું
આપણે ઉભો થાય તો અથોડી છોકરો માથામાં
બેઠી હેડો.
શું કેવું?
હવ
આ તમારી અથોડી પાછી લોહી વાળી નાખે.
બગાડો ના.
અરે લૂછી નાખે ત્યાં લીધા કોણ લાભ પ્લાસ્ટિક નહીં
પ્લાસ્ટિક નહીં, નહીં વેલ્ડિંગ કરેલી. પ્લાસ્ટિક નહીં પણ વેલ્ડિંગ અહીં કરેલી.
ના તમે બે થોડી રાખો હતા. હા જો ચાલુ કરવાનો. આ વધારે બે બે ગોળા ભેગા થયા હતા.
જેને કાઢવાનો હતો ને એને જેને કાઢવાનો હતો બે રહ્યો, અને જેને નતો કાઢવાનો એવો જતો રહ્યો.
તમને કઈ શું મોકલાયું?
ગેમો આની બનાવી હતી પણ પેલો જતો રહ્યો, ઓને લેવાય ના રહ્યા, આવું બેઠને મેલીને જાય.
ના પેલું કુંડીમાં જઈને પાણી
હમણાં એવું જ કરવું હમ ફેર ઉભો થાય એટલે ઓને નાખ્યા એ ચોક.
પેલો બેરિયા હી બકરી ના બોધે રાતે પાળો ચો બોધા જાય છે.
અમથા બે રહ્યો ના બધા અમથા બે બે
બીજા કોકનું પાડું બધો જ નહીં મોકલ્યું ને અમને પાછું.
બીજો આ તો અમને મોકલ્યો. હારું હારું
ઘેર જશે ને તો ભેંસ વધેલી જોશે એટલે પછી વિચારમાં પડશે પરસાદ ખવડાવવો પડતો હતો એટલે કાઢી મેલ્યો.
હા હેડો, બીજા નવા કલાકાર આવે ભજન ગવડાવી હેડો.
હવ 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 ભણા
હલો હલો, હે કોણ કોણ ચડાવે ને જા ને જા, એ મારા રોમદેવ પીરના ને જા, સુરજભાઈ ચડાવે ને જા ને જા, એ મારા રોમદેવ પીરના નેજા.
છોકરા પૂરા બુરા લાવો લે.
જણભાઈ ચડાવે નેજા નેજા, એ મારા રોમદેવ પીરના નેજા. ચડતા ને જા પીરને ચડતા ને જા, એ મારા રોમદેવ પીરના નેજા. કોણ કોણ ચડાવે નેજા નેજા, એ મારા રોમદેવ પીરના નેજા.
ભાઈ ભાઈ,
કયા રે ગોમતી આયા નેજા, એ મારા રોમદેવ પીરના નેજા. લીલા ને જા પીરના લીલા ને જા, એ મારા રોમદેવ પીરના નેજા. લીલા ને જા પીરને.
આખા ભજન પથારી ફેરવી નાખ્યું.
અરે ચાલુ કરો ને
ઓને
અરે આ તો
કલાકાર.
ઓને કહે કે ઓને હું એમ કહું ને, ઓને આમ શેટો લીધે ને આમ તો હું આવું ખોડી નાખી હારો તો.
ગાવા આવ્યો હું, મરવા આવ્યો હું તો. આ ગા ખાજો આ બાજુ.
હવે લઈ
તો લઈને જો. હા,
પેન પેન કલાકાર પેન. હા
કલાકાર પણ મને જોગાડ બેહાડી ના
ના ના, કલાકાર હારા.
તમે આજ ચાલો પગ
હા, એમ કરું
હું તો કઈ બે.
ચાલુ.
અલે તો લઈને જો. અલે અલે ઓય, અલે ઓય,
ચાલો. ઓને આમ ફેર નાખે
કલાકાર જોડે છે.
અલે કલાકાર તો હા.
એનું ગાડ, એનું ગાડ.
અલે નહીં નહીં નહીં,
અહીં નહીં, બરોબર. ના ના ના, અહીં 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 ચોખ્ખું ચોખ્ખું.
ખાટલા હું ગાડે લે.
હો, આટલા મુંગાડ્યો, આટલા મુંગાડ્યો, દોડવા મુંગાડ્યો.
ઓ ઓ બાબા,
હેડે હેડે દોડો
આજે આજે છૂટી જાય તો છૂટી જાય, પણ ઓને નહીં રહેવાનો નહીં.
દોડવા ઉભા રહો. દોડો હે કરી
આય તું ભજનમાં આવ્યો
હું તો ડોળો હેડ્યો હો.
આ તે ઘણે ચાલી દેવા
પેલી? આય ભજનમાં આય, ભજનમાં આય, ભજનમાં આય, આય ભજનમાં.
ચાલી દીધી ઘણો ખબર પડતી નહીં.
અરે પણ પેલા હેયો
આ ચહમા બહમા બધું લઈ લો એટલે થોડુંક દેખાય ના.
ના, તો મોમાના તો મને પાહો તું જતો રહે.
ના, તું ભજનમાં આય પેલી એમ કે.
અને ખાટલો હો.
જપો. અલે ઓ કાકા, ચમનું આ ભજનમાં બા.
અલે ભત્રીજા,
હા, ઉભા થાવ. તમારે મારે પેરો.
મારે તો ખરું, પણ હું બદલો વાળે મારો દેખાશે એટલે.
કોના જોડે આ ભજનમાં?
અરે પેલા રમતુજી ખરા ને, એ આપણા હંગાત આવ્યો તો.
હોવા. એ બેરીયો આમને જ જાયો ઘેર
હોવ, તમને મેલી નાખી ગયું એવું લાગે.
મેલીને નાઈ ગયા ને તે ભજન બેહવાનું હવે.
હોવ હોવ, બેસે જ ખરા જ ને. તા કાચી નાખે પછી લેતા જઈએ.
સારું બે. હવે મને કાચી બાબુ કહ્યું
હવે તા કાચી જાગતી હશે ભાઈ, નહીં જાગે ને?
જાગે ને મને તે જાવ લેવાના આપો, હું વધવાનું ઠરી જશો.
તા કાચી જાગે ને અને પા કે છે કે જાગતી રહેજે,
હવે જાગે હવે કઈ ના જાય. હવે જે પહેલે લઈને બે જ રહી હવે
નકર ડોબો આપડે છોડી જાય એવા. ચોર ને બોરા આવે ને, ચોર ને બોરા આવે ગણાય.
કોણ ચોરી જાય પાહુ? ચોર ના આવે.
જેમ ના આવે તા કાચી હ.
હવે તમને ચો ખબર પડવાની ચોર આવે? તમને કશું દેખાતું હોય નહીં. હવે દા ફર લે રો પેન બે હારું.
પણ વીઘો બીઘો કોકનો પડ્યો તો વેચી ખાઈએ ને મારો ઓછો ના ખાઈ દઈએ.
હા. પેલો ભજન બે હો, પછી કો વેચી હો ફેરો.
મેરા હતા તબલો બબલો લઈ લઈશું ચોકી મેરા હતો.
તમને દેખાય?
દેખાતું જ નહીં, પણ આ તો બે હાથમાં આવે એટલે લે હેરતું થવાનું.
હવે તમારે મારશે આઈને હેરો.
એવું હારું જોઈએ આપણે.
હો હો. અહીં હો.
આમાં બી હાર ગયા ફેર તાર ડોહાન.
રામ રામ. હા, એ બે હારું છે બે હોય.
કઈ જપતો નહીં, કેટલા વાટા કેટલા આ કલાકારના બે ચાર વર્ષ ભાઈ.
એવું.
હા, પણ તમે તો કલાકાર, તમે મને મારો હોલ બેલ લઈ જાય.
અમે તો નહીં મારતા, બે જાવ ભૂઈ.
બે જાઓ, બે જાઓ.
ના કાફે તો ચોક ટીકી નાખીએ તો આ કોઈ કોકરો કઈ નાખે.
અમને બે હારી આયા હતા રોડ ઉપર જઈ લાગતું.
એ તો બીજા છોકરો અહીં ઘણો હોય. તમે એક એમને ખબર કે આવા દેખાત નહીં, એટલે તમે ઝૂલવા તો લઈ જઈને ઝૂલ લઈ જાય ને તમે જતા રહો અને પછી પેલા લઈ જઈને ટીપીને પાછા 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 ચાકના ઉપર પડો.
છોકરો હતો?
અહીં તો ઘણો છોકરો હતો ને બધા નાઈ ગયો બીજો ઘેર.
આપણે તો ફરતે છોકરો જ બેસી રહ્યો.
તો તમને ના આવું છે. તમે આ ફેર હલતા ના. હવે પછી બેસ કર કાકા જોડે.
હા, અશોકભાઈ મળલો ને.
એટલે હેડ હેડ કરે હે.
હો, રામ રામ.
કાર થઈ ગયા અમે તો.
રામ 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 કરી લઉં ને. કલાકાર હો.
હતા તો યાર નવરા પડ્યા.
રામ રામ. મારા કાકીએ મોકલ્યો મને. પેલા બેરા હતા ને એ પેન મને હોમાં મળે એવા.
અહીં બેસ તાર કાકા જોડે બેસ.
એમના જોડે બે હું.
આ બે બે હે ને, આ ચોપડી ચાખવા વાળા હા પા.
ચાખવા કે ચાટવા વાળા?
ચાટવા વાળા. આ તો પા કાકાને બોવાનું કાઢીને કોઈ એને કાચી નહીં જોનતી હે, કોઈ નહીં જોનતું હોય મહેમાન. આ તો પરસાદ ખાવા ડોટું કાઢ કાઢ કરે.
12 વાગે ને એટલે.
હા, આ ટાઈમ થયો હવે ખબર હે એટલે.
સોન બોલાય એવું લાગે.
હમણાં તો હે પેલો પરસાદ નો થાર હમણાં ભારત ના મેલે ને થાર હરતું લઈને જત રહ્યા હતા. હોવ તા. એવા હા તો.
અમુક ગામમાં અમે જઈએ ને એવું જોઈએ, પ્રસાદ ખાવા.
ચાલો આપણે ચાલુ કરો કલાકાર. ચાલો આઈ જાઓ.
આ ફેર માહોલ ગરમ કરી નાખ્યો.
ઊભો થઈને જાઉં.
હા.
માહોલ બાહોલ બનાવી. એ ખાધું એનું ખોદે છે, ખાઈને ખોટું બોલે છે. ડગલું આગળ જાઉં તો મારા પોતાના પગ ખેંચે છે. એ દોડી આવજે રોમા પીર, ન કરો આબરૂ મારી જશે. એ દોડી આવજે રોમા પીર, ન કરો. એ ખાધું એનું ખોદે છે, ખાઈને ખોટું બોલે છે. ડગલું આગળ જાઉં તો મારા પોતાના પગ ખેંચે છે.
તમે ના ઊભા થાવ, બેસી જ રહેજો.
એ દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ ભાઈ? એ દુનિયા.
ના હો, ના હો, ચંપલ બંપલ બધું.
કલાકાર જો આવો.
એ બરોબર
એ ભા તો.
લડવા થઈ ગયો. હો બધા.
ભજનમાં લડવાથી.
બસ મને
અલે,
ભજન નહીં થાય આપણે. મારે કાચી જાય તેલ લેવા.
અલે આ ના હોય ના ના.
તમારું વજન બહુ હોય યાર.
અલે પણ પૈસા તો લેતું આવું હતું.
પૈસા પેલા તો મારા તમને.
પણ ચોકરા હોળા બહોળા પડ્યો છો.
એ તો પછી મારી રીતે બધું કરી લે હેરો.
આ થાર એક લેતા આયા તો સારું હતું.
થાર તો પછી લે એમને મારશે.
અરે એ તો બધા લડ્યા રહ્યા. અરે પાછા જઈએ.
ના ના હે.
હારી હેડ ને.